નમસ્કાર ખેડૂત મિત્રો, Only Khedut Helpમાં આપનું સ્વાગત છે. આજે તારીખ 24 સપ્ટેમ્બર 2025. આજના મહત્વના હવામાન સમાચાર જાણીશું, જેમાં ગુજરાતમાં વરસાદની આગાહી કરવામાં આવી છે. આવનારા સમયમાં ખાસ કરીને આજે તેમજ આવતીકાલે પણ કેટલાક વિસ્તારોમાં જોવા મળશે સામાન્ય હળવો વરસાદ, તેમજ આગામી 28, 29, 30 અને પહેલી બીજી તારીખમાં ભયંકર વરસાદની સંભાવના રહેલી છે. તો નવરાત્રી દરમિયાન વરસાદ ભૂકા કાઢશે. જોઈએ સંપૂર્ણ અપડેટ, કારણ કે ખેલૈયાઓને વરસાદનું સંકટ નડી શકે છે. નવરાત્રી દરમિયાન આ વર્ષે ભારે વરસાદની સંભાવના રહેલી છે. ખાસ કરીને કયા વિસ્તારમાં કયા દિવસે કેટલો વરસાદ પડશે તેની પણ વાત કરીશું. તો જોઈએ સંપૂર્ણ અપડેટ. તે પહેલા આજની અપડેટ જોઈએ. આજની વાત કરીએ તો આજે બપોર પછીનો જે સમયગાળો છે તે દરમિયાન ખાસ કરીને વરસાદની સંભાવના કેટલાક વિસ્તારોમાં રહેલી છે. જેમાં વાત કરીએ તો જૂનાગઢ સાઈડના જે વિસ્તારો છે, જૂનાગઢ હોય, ગીર સોમનાથ હોય, ભાવનગર હોય, તળાજા, મહુવાના દરિયાઈ પટ્ટીના જે વિસ્તારો છે, જેમાં સામાન્ય હળવા ઝાપટાથી મધ્યમ વરસાદ ક્યાંક ક્યાંક પડી શકે છે. ખાસ કરીને આજે જે દરિયાઈ કિનારાના જે વિસ્તારો છે જેમાં વરસાદની સંભાવના છે. આવતીકાલે ગુરુવારે 25 તારીખની વાત કરીએ, જેમાં પણ રાજકોટ, ચોટીલા, ગોંડલ, જૂનાગઢ, અમરેલી, ભાવનગર, ગીર સોમનાથના છૂટાછવાયા ભાગો અને ગાંધીધામ આજુબાજુના કચ્છના વિસ્તારો તેમજ સુરત, વલસાડ, નવસારી, ડાંગના કોઈ કોઈ વિસ્તારોમાં સામાન્ય હળવા ઝાપટારૂપી વરસાદ આપણને જોવા મળશે. વાત કરીએ બંગાળની ખાડીની સિસ્ટમ ધીમે ધીમે આગળ વધશે. 26 તારીખે દક્ષિણ ગુજરાતમાં તીવ્રતા વધી શકે, જેમાં બારડોલી હોય, તાપી હોય, નવાપુર, ઉમરપાડા, વંકલ આજુબાજુ, ઉમરપાડા, વંકલ, કોસંબા આજુબાજુ જે વરસાદની સંભાવના છે. તેમજ બીલીમોરા, નવસારી તેમજ વાંસદા, ડાંગ, ભવનાથ, અંબોશી, સાપુતારા, કપરાડા, વાની, ખાડોલી આ બધા વિસ્તારોમાં પણ 26 તારીખથી તીવ્રતામાં વધારો થશે, કારણ કે બંગાળની ખાડીની જે સિસ્ટમ છે તે ધીમે ધીમે આગળ વધી અને ડીપ ડિપ્રેશન સુધીની કેટેગરીમાં પણ જઈ શકે છે. 27 તારીખની અપડેટ જોઈએ, જેમાં 27 તારીખે બપોર પછીના સમયગાળામાં દક્ષિણ ગુજરાતના વલસાડ આજુબાજુના જે વિસ્તારો છે, નવસારી હોય, બીલીમોરા હોય, વાંસદા હોય, ડાંગ હોય, સાપુતારા, ભવનાથ, અંબોશી, વાપી, વલસાડ, વાંસદા, ખાડોલી, કપરાડા, વાની આ બધા વિસ્તારોમાં વરસાદની સંભાવના છે. ગીર સોમનાથ, જુનાગઢ પંથકમાં પણ સામાન્ય ઝાપટારૂપી વરસાદ જોવા મળશે. વાત કરીએ 27 તારીખે રાત્રિના સમયગાળા દરમિયાન તો વરસાદની તીવ્રતા સુરત, ડુમસ, સચિન, બારડોલી, તાપી, વાલોડ, મહુવા, નવસારી તેમજ આજુબાજુના જે તમામ વિસ્તારો છે, બીલીમોરા હોય, વલસાડ હોય, ભવનાથ, અંબોશી હોય, આ તમામ વિસ્તારોમાં વરસાદની સંભાવના છે.
28 તારીખની અપડેટ જોઈએ, જેમાં સવારના સમયગાળા દરમિયાન સૌરાષ્ટ્રના જુનાગઢ પંથક, વેરાવળ, ઉના, મહુવા, તળાજા, ભાવનગર સાઈડના જે વિસ્તારો છે, બોટાદ સાઈડના વિસ્તારો છે, સુરત, વલસાડ, નવસારી, ડાંગ, તાપી આજુબાજુના વિસ્તારોમાં વરસાદની શરૂઆત થશે. સૌરાષ્ટ્રના મોટાભાગના વિસ્તારોમાં બપોર સુધીમાં ભારે વરસાદ પડશે, જેમાં જૂનાગઢ હોય, અમરેલી હોય, વેરાવળ, ઉના, રાજુલા, મહુવા, તુલસીશ્યામ, વિસાવદર, ધારી, સાવરકુંડલા, અમરેલી પંથક તેમજ ગોંડલ સાઈડના જે વિસ્તારો છે, ગોંડલ, જસદણ, બોટાદ, ખંભાત, નડિયાદ, અમદાવાદ, ગાંધીનગર, ગોધરા, વડોદરા, છોટાઉદેપુર, દાહોદ પંથકના જે વિસ્તારો છે તેમજ દક્ષિણ ગુજરાતમાં સૌથી વધારે ભરૂચ, નર્મદા, સુરત, તાપી તેમજ વલસાડ, નવસારી અને ડાંગ જિલ્લાના જે વિસ્તારો છે, જેમાં પણ ભારે વરસાદની શરૂઆત થશે. ઉત્તર ગુજરાતમાં પણ બનાસકાંઠા, સાબરકાંઠા, અરવલ્લી, મહેસાણા આ બધા વિસ્તારોમાં પણ વરસાદની શરૂઆત થશે. સિસ્ટમ 28 તારીખે રાત્રે ગુજરાતની ઉપર હશે. તેમજ 29 તારીખની અપડેટ જોઈએ વહેલી સવારની, જેમાં જામનગર, મોરબી, રાજકોટ, જુનાગઢ, પોરબંદર, ગીર સોમનાથ, અમરેલી, ભાવનગર, બોટાદ, સુરેન્દ્રનગર, સુરત, ભરૂચ, વલસાડ, નવસારી, ડાંગ, તાપી આ બધા વિસ્તારોમાં તેની અસર જોવા મળશે. બપોર પછીની વાત કરીએ તો બપોર પછીના સમયગાળામાં સૌરાષ્ટ્રના મોટાભાગના વિસ્તારો છે, જેમાં જુનાગઢ જિલ્લો, અમરેલી જિલ્લો, ગીર સોમનાથ, વેરાવળ, ઉના, મહુવા, તળાજા, ભાવનગર, પાલીતાણા, જેસર, બગદાણા પંથકમાં વધારે તીવ્રતા. રાજકોટ, ચોટીલા, ગોંડલ, જસદણ, બોટાદ, સુરેન્દ્રનગર, કુડા, મોરબી, વિરમગામ, અમદાવાદ, કપડવંજ, ધોળકા, નડિયાદ, ગોધરા, લુણાવાડા, દાહોદ, વડોદરા તેમજ છોટા ઉદેપુર સાઈડના વિસ્તારો છે. દક્ષિણ ગુજરાતમાં ભરૂચ, રાજપીપળા અને સુરત તેમજ વલસાડ, નવસારી, ડાંગ. ઉત્તર ગુજરાતની આપણે વાત કરીએ, જેમાં પાલનપુર હોય, આબુ રોડ હોય, ખેડબ્રહ્મા હોય, હિંમતનગર હોય, ડુંગરપુર હોય, આ બધા વિસ્તારોમાં વરસાદની સંભાવના રહેલી છે. ખાસ કરીને જોઈએ 29 તારીખે રાત્રિના સમયગાળાની અપડેટ, જેમાં રાત્રિના 9થી 10, 11ના સમયગાળા દરમિયાન જામનગર, પોરબંદર, જુનાગઢ, રાજકોટ, સુરેન્દ્રનગર, બોટાદ, ભાવનગર, અમરેલી, ગીર સોમનાથ, જેમાં ગીર સોમનાથ અને અમરેલી જિલ્લાના જે વિસ્તારો છે જેમાં સૌથી વધારે તીવ્રતા રહેશે. તુલસીશ્યામ હોય, કોડીનાર હોય, ઉના, રાજુલા, મહુવા, તળાજા, સાવરકુંડલા, ધારી, વિસાવદર સુધીના વિસ્તારો હોય તેમજ બગસરા હોય, બાબરા, વલભીપુર, શિહોર, પાલીતાણા આ બધા વિસ્તારોમાં તીવ્રતા વધારે રહેશે. દક્ષિણ ગુજરાત, મધ્ય ગુજરાતમાં પણ તીવ્રતા રહેશે. 30 તારીખે વહેલી સવારે 8-9 વાગ્યાથી લઈ અને બપોરના સમયગાળા સુધીમાં સૌરાષ્ટ્રના મોટાભાગના વિસ્તારો અને દક્ષિણ ગુજરાતના જે વિસ્તારો છે જેમાં ભારે વરસાદ જોવા મળશે, જેમાં સૌથી વધારે વાપી, વલસાડ, ભવનાથ, અંબોશી, કપરાડા, ખાડોલી આજુબાજુના વિસ્તારો તેમજ ભાવનગરથી અમરેલી, ગીર સોમનાથ સુધીના વિસ્તારોમાં તીવ્રતા વધારે રહેશે.
30 તારીખે બપોર પછીની વાત કરીએ, જેમાં પોરબંદર હોય, રાજકોટ હોય, જુનાગઢ હોય, ભાવનગર હોય, ગીર સોમનાથ હોય, આ બધા વિસ્તારોમાં હાથી નક્ષત્રમાં ભારે વરસાદની રમઝટ બોલી શકે છે. સુરેન્દ્રનગર, બોટાદ, ખંભાત, વડોદરા, છોટાઉદેપુર, અલીરાજપુર, દાહોદ, લુણાવાડા, કપડવંજ, નડિયાદ, વિરમગામ, અમદાવાદ, ગાંધીનગર આ બધા વિસ્તારો તેમજ મહેસાણા, હિંમતનગર, ડુંગરપુર, ખેડબ્રહ્મા, પાલનપુર આ તમામ વિસ્તારો તેમજ દક્ષિણ ગુજરાતની વાત કરીએ, જેમાં ભરૂચ, સુરત, વલસાડ, નવસારી, ડાંગ, તાપી એટલે કે સૌરાષ્ટ્ર, મધ્ય ગુજરાત, ઉત્તર ગુજરાત સહિતના જે વિસ્તારો છે જેમાં ભયંકર વરસાદ પડવાની સંભાવના રહેલી છે. તો આ રીતે ગુજરાતમાં જોવા મળશે વરસાદ. રાત્રિની અપડેટ જોઈએ તો જેમાં પણ ભાવનગર જિલ્લાના જે દરિયાકાંઠાના જે વિસ્તારો છે, ભાવનગર હોય, તળાજા હોય, મહુવા હોય, રાજુલા સુધીના વિસ્તારો, અમરેલી, જસદણ, બોટાદ, ગોંડલ, જુનાગઢના વિસ્તારો તેમાં અને દક્ષિણ ગુજરાતમાં ભરૂચ, સુરત, વલસાડ, નવસારી, ડાંગ, તાપી, અમદાવાદ, ગાંધીનગર, સુરેન્દ્રનગર, બોટાદ, કચ્છના પણ કેટલાક વિસ્તારોમાં ભારે વરસાદ. 30 તારીખ અને પહેલી તારીખ સુધીના જે વિસ્તારો છે જેમાં ભયંકર વરસાદની સંભાવના છે. પહેલી તારીખે પણ સમગ્ર ગુજરાતમાં જોવા મળશે વરસાદ. મધ્ય ગુજરાત હોય, ઉત્તર ગુજરાત હોય, સિસ્ટમ વધુ મજબૂત બની અને નજીક આવશે બીજી તારીખમાં, ત્યારે જૂનાગઢ પંથક, અમરેલી પંથક, વેરાવળ, ઉના, મહુવા, ભાવનગર, ગોંડલ, જસદણ, પોરબંદર આ બધા વિસ્તારોમાં ખાસ ચેતવણી આપવામાં આવે છે. વિરમગામ, અમદાવાદ, કપડવંજ, લુણાવાડા, ગોધરા, નડિયાદ સહિતના વિસ્તારો હોય, ઉત્તર ગુજરાતમાં રાધનપુર, મહેસાણા, હિંમતનગર, ડુંગરપુર, ખેડબ્રહ્મા, પાલનપુર, થરાદ, ધાનેરા, આબુ રોડ, અંબાજી, કચ્છના પણ રાપર સાઈડના વિસ્તારો હોય, દક્ષિણ ગુજરાતના તો તમામ વિસ્તારો કે જેમાં વરસાદની સંભાવના છે. 3 તારીખે સૌરાષ્ટ્ર કચ્છની અંદર મેઘતાંડવ જેવી સ્થિતિ જોવા મળશે, જેમાં કચ્છની વાત કરીએ તો લખપત, ખાવડા, રાપર, ગાંધીધામ, ભુજ, માંડવી, નલિયા સહિતના તમામ વિસ્તારો, સૌરાષ્ટ્રના સમગ્ર વિસ્તારો, દક્ષિણ ગુજરાતના પણ સમગ્ર વિસ્તારોમાં વરસાદ જોવા મળશે. 4 તારીખ પછી થોડી તીવ્રતા ઘટશે. ત્યાર પછી નવી એક નાની એવી સિસ્ટમ ગુજરાત તરફ આવે તો 5, 6, 7 તારીખમાં પણ સામાન્ય વરસાદ જોવા મળશે. તો વાત કરીએ હવે પવનની ઝડપ કેવી રહેશે. આજે ને આવતીકાલમાં સામાન્ય પવનની ઝડપ 24-25 કિલોમીટર પ્રતિ કલાકની રહેશે. 28, 29 તારીખમાં દરિયાકાંઠાના જે વિસ્તારો છે જેમાં 37થી 40 ગીર સોમનાથ, વેરાવળ, પોરબંદર આજુબાજુ 45, દક્ષિણ ગુજરાતમાં પણ 45થી 50ની રહેશે. 30 તારીખ, પહેલી તારીખ, બીજી તારીખ આ રીતે પવનની ઝડપમાં વધારો થશે અને 5, 6 તારીખમાં પણ સામાન્ય કરતાં વધુ પવન ફૂંકાવાની સંભાવના રહેલી છે. તો ખેડૂત મિત્રો, આ હતા આજના મહત્વના હવામાન સમાચાર.